નવસારી જિલ્લા ભાજપના નવા સંગઠનની જાહેરાતમાં થતા સંગઠનમાં આઠ મંત્રી અને આઠ ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી. ત્રણ મહામંત્રીની નિમણૂક પણ કરવામાં આવી છે, જેમાં શાંતિલાલ પટેલ, જીગર દેસાઈ અને લોચન શાસ્ત્રીનો સમાવેશ થાય છે. જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહે નવા સંગઠનને શુભકામનાઓ પાઠવી છે. આ પહેલા ભાજપ દ્વારા પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ભૂરાભાઈ માણેકલાલ શાહની નિમણૂક કરવામાં આવી હતી.
આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીની હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. એમાં આઠ ઉપપ્રમુખ છે, આઠ મંત્રી છે, ત્રણ મહામંત્રી છે અને એક ખજાનચીની નિમણૂક કરવામાં આવી છે. એમાં અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશ અ, ભાઈ પંચાલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી અને અમારા ઝોન પ્રભારી શ્રી પ્રશાંતભાઈ કોરાટના સાથે ચર્ચા વિચારણા કરીને આ ટીમની જાહેરાત કરવામાં આવી છે. અને સાથે સાથે ટીમના સાત મોરચા, મહિલા મોરચો, યુવા મોરચો, કિસાન મોરચો, બક્ષીપંચ મોરચો, એસટી મોરચો, એસસી મોરચો અને લઘુમતી મોરચો, સાત મોરચાના પ્રમુખ અને મહામંત્રીઓની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. સાથે સાથે સોશિયલ મીડિયા, મીડિયા અને IT એસએમના ઇન્ચાર્જ, એની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. તમામ હોદ્દેદારોને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. મળેલી જવાબદારીમાં તમે સફળ થાઓ અને પાર્ટીને યશ અપાવો, એ જ મારી આ તમામ હોદ્દેદારો પાસે આશા અને અપેક્ષા.